પંદરમી વિધાનસભા બજેટ સત્રના પ્રથમ દિવસે ગણોત વહીવટ તેમજ ખેતીની જમીન કાયદા સુધારા વિધેયક પસાર. આ સુધારા વિધેયકથી આ સખાવતી સંસ્થાઓ અને નોન પ્રોફિટ કરતી સંસ્થાઓ દ્વારા દાખલ કરાયેલ જમીન હેતુફેરની અરજીઓ પર વખતો વખત સમયમર્યાદા વધારી આપવાની સરકારને મળશે સત્તા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિધાનસભાના બજેટ સત્રને સંબોધતા કહ્યું, રાજ્યમાં ખેતી અને ઉદ્યોગો વિકાસના પથ પર એક સાથે વધી રહ્યા છે આગળ. તો આવતીકાલે નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભામાં રજૂ કરશે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું પૂર્ણ કદનું બજેટ. લોકસભામાં વચગાળાના બજેટ બાદ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણનું સંબોધન, કહ્યું, સરકારના અસરકારક નિર્ણયોને પગલે અર્થતંત્રનું કરી શક્યું છે શ્રેષ્ઠ સંચાલન. પડકારોની વચ્ચે રાજકોષીય ખાદ્ય ઘટાડાઈ. જીડીપી એટલે કે ગવર્નન્સ, ડેવલપમેન્ટ અને પરફોર્મન્સ પર સરકારનું ફોકસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બજેટને ગણાવ્યું ઐતિહાસિક, કહ્યું, વિકસિત ભારતના ચાર સ્તંભ યુવા, ગરીબ, મહિલા અને ખેડૂત વર્ગને સશક્ત કરી દેશને મજબૂત બનાવવા પર ભાર. વચગાળાના કેન્દ્રીય બજેટને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગણાવ્યું સર્વસમાવેશી અને સર્વસ્પર્શી. તો ગિફ્ટ સિટીમાં મળતા કેટલાક ટેક્સ બેનિફિટની મુદત લંબાવતા માટે સરકારનો માન્યો આભાર. રાજ્ય સહિત દેશભરના ઉદ્યોગ ક્ષેત્રના અગ્રણીઓને પણ બજેટને વધાવ્યું. બજેટમાં ગ્રીન એનર્જી સહિત યોજનાઓથી ગુજરાતને મળશે વિશેષ લાભ. સોલાર એનર્જી યોજના દ્વારા નાગરિકોને ફ્રી વીજળી મળવા સાથે આવક વધારવાની તક. તો મત્સ્ય સંપદા યોજના હેઠળ માછીમારો માટે રોજગારીના અવસરોનું થશે નિર્માણ. મંદિરોના વિકાસ સાથે ટુરિઝમ વધારવાનું પણ લક્ષ્યાંક. વચગાળાના બજેટમાં આવકવેરા માળખામાં કોઈ ફેરફાર નહીં. સ્ટાર્ટઅપ માટે ટેક્સ મુક્તિની મર્યાદા એક વર્ષ માટે લંબાવાઈ. તો ચાલુ વર્ષ માટે રાજકોષીય ખાદ્ય જીડીપી પાંચ પોઈન્ટ એક રહેવાનો અંદાજ. તો માળખાગત વિકાસને વધુ વેગ આપવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્ર વધુ અગિયાર ટકા ખર્ચ કરવાનો નિર્ધાર. કેન્દ્રીય કેબિનેટે પશુપાલન ક્ષેત્રે વિકાસ નિધિ યોજનાના વિસ્તારને આપી મંજૂરી. અંત્યોદય અન્ન યોજના અને પરિવારો માટે ખાંડ સબસિડી યોજના પર પણ સરકારની મહોર. પરિધાન અથવા પરિધાન નિકાસ મામલે રાજ્ય અને કેન્દ્રીય કરમાં છૂટછાટ યથાવત રાખવાનો લેવાયો નિર્ણય.